હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે બતાવીશું દરેક લેડીઝોને ઘરમાં કામ આવે તેવા આઈડિયા. સૌથી પહેલાં તો આપણે કોબીજનું સલાડ સલાડ કટિંગ કરવું હોય તો આપણે છરીએથી કટિંગ કરતા હોય, પણ તેનાથી આ રીતે મોટું કટિંગ થાય છે. તે માટે આપણે આ રીતે જે છાલ ઉખાડવાનું હોય, પીલર હોય, એનાથી આપણે કટિંગ કરશું તો સરસ મજાનું ઝીણું કટિંગ થશે. જે બહાર આપણે હોટલમાં જમવા જતા હોય ત્યાં આ રીતનું ઝીણું સલાડ હોય છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, જે આપણે છરીયાથી કટિંગ કર્યું હતું એ કેવું મોટું કટિંગ થયું છે અને જે પિલરેથી કર્યું એ ઝીણું થયું છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ફ્રેન્ડ્સ, દરેકના ઘરમાં આ રીતના કાપડની થેલી તો હોય જ છે, જે આપણે બહાર ચશ્મા તો અથવા કપડામાં આવતી હોય તો આ એમનેમ પડી રહેતી હોય. આજે આપણે આનો પણ યુઝ કરવાનો છે. સૌથી પહેલાં આપણે ઉપરનો પાર્ટ અને સાઈડનો પાર્ટ કટિંગ કરી લેવાનો છે. પછી આ રીતે વચ્ચોવચ્ચથી સરખા ભાગમાં કટિંગ કરી લેવાના છે. પછી આ રીતના આપણે ચોરસ ટુકડા કટિંગ કરી લેવાના છે. છથી સાત કટકા કટિંગ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, બધાના ઘરમાં કાચના વાટકા તો પડ્યા જ હોય, જે એમને પડ્યા રહેતા હોય તો એમાં ક્રેચ તો અથવા તો ધૂળ લાગી જતી હોય, એવું ન બની શકે. તે માટે આપણે આ ઠેલી કટિંગ કરી હતી અને આ ટુકડા આપણે આ રીતે વારાફરતી રાખીને વાટકા ઉપર રાખીશું. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ફ્રેન્ડ્સ, શિયાળો ચાલી રહ્યો છે, બધાના ઘરમાં મોજા તો પહેરાતા જ હોય છે. એક એક વ્યક્તિના ચારથી પાંચ જોડી મોજા હોય. તો ફ્રેન્ડ્સ, એમાં એટલી બધી જગ્યા નથી મળતી, તે માટે આપણે આ રીતે મોજા ફોલ્ડ કરીને રાખશું તો સરસ મજાના આપણા મોજા ગોઠવાઈ જશે અને ગોતવા પણ સહેલાઈથી મળી જશે. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા તમને બે રીત બતાવી છે. તમને કયા આઈડિયા ગમ્યા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો અને પસંદ જ આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે મોજા સંકેલી લેશો તો તમને મોજા ગોતવા સરસ રીતે સહેલાઈથી મળી જશે અને અને સરસ મજાના એવા આપણે મોજા ગોઠવી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે આ રીતે મોજા સંકેલ્યા છે તો કેવી સરસ મજાના લાગે છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. દરેકના ઘરમાં આ રીતના તવી તો હોય જ છે, જે લાંબો સમય સુધી વાપરવાના કારણે આ રીતના કાળી થઈ જતી હોય, પણ આજે આપણે આનો પણ આઈડિયા બતાવીશું. સૌથી પહેલાં ગેસ ઓન કરીને થોડું એવું પાણી અને થોડું એવું મીઠું અને થોડા એવા લીંબુના ફૂલ નાખીને થોડો એવો પાવડર નાખીને ચમચીથી આ રીતે બધી સાઈડ ફેલાવી દેવાનું છે, જેથી કરીને આપણી તવી સરસ મજાની સાફ થઈ શકે. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો, તમારી તવી પણ આવી હશે તો સાફ થઈ જશે. આ બધા આઈડિયા તો લેડીઝોને તો બહુ જ કામમાં આવે છે. તો આપણે આવી નાની નાની વસ્તુનું ધ્યાન રાખીશું તો આપણા કામ, ઘરના કામ સરસ મજાના સહેલા અને સરળ સરળ બની જશે. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને આ આઈડિયા કેવા લાગ્યા. તો પછી આપણે આ રીતના જે વાસણ ઉડકવાનો વાળો આવે એનાથી આપણે આ રીતે તવી ઉપર ઘસી લેવાનું છે, જેથી કરીને આપણી તવી સરસ મજાની સાફ થઈ શકે. આ રીતે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી તવી કેવી હતી ને કેવી સરસ મજાની સાફ થઈ ગઈ.